ભોપાલની પ્રાઇવેટ સ્કૂલની હોસ્ટેલમાં 8 વર્ષની માસૂમ પર ભયાનક દરિંદગી સામે આવી છે. ખાનગી શાળાની છાત્રાલયમાં સંચાલક મિનિરાજ મોદીએ 8 વર્ષની બાળકી પર આખી રાત રેપ કર્યો હતો. 19 એપ્રિલે ભોપાલની ખાનગી હોસ્પિટલમાં પીડિતાને દાખલ કરવામાં આવી હતી. ત્યાર પછી તેની સાથે જે બન્યું તે થથરાવી મૂકે તેવું છે. રવિવારે એક વિડીયો કોલ દરમિયાન બાળકીએ રડવાનું શરૂ કર્યું હતું અને લોહી વહી રહ્યું છે તેવું માતાને કહ્યું હતું. બરાબર ત્યારે વોર્ડને ફોન કાપી નાખ્યો. આ પછી બીજા દિવસે સવારે માતા તેની પુત્રીને મળવા શાળાએ પહોંચી. તેણે તેણીને જાણ કરી કે વોર્ડને તેણીને દાળ ચાવલ આપ્યા બાદ તેણી સૂઈ ગઈ હતી. કલાકો પછી ભાનમાં આવી ત્યારે તે અલગ રૂમમાં એક દાઢીવાળા અંકલ સાથે રૂમમાં હતી. પીડિતાએ કહ્યું કે રૂમમાં બીજો પણ એક માણસ હાજર હતો, જે બોલતો હતો કે મોદી સાહેબ, બાળકી ભાનમાં આવી ગઈ. તેમ છતાં પણ દાઢીવાળો એ કહીને સાંભળ્યું કે રેપ કરતો રહ્યો. પીડિતાની ફરિયાદ અનુસાર દાઢીવાળો શખ્સ મિનિરાજ મોદી હતા, જે સ્કૂલનો સંચાલક હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.